નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ સત્તર મે બે હજાર ચોવીસ સવારના મહત્ત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં સતત કેટલાક દિવસોથી વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. આજે રાજ્યના ઘણા વિસ્તારોમાં કાળઝાળ ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, જ્યારે બપોર બાદ કેટલાક વિસ્તારના વાતાવરણમાં પલટો આવ્યો છે. આંધી, વંટોળ અને ધૂળની ડમરીઓ ઉડવાની સાથે વરસાદ પડ્યો છે. જામનગર, મોરબી અને અંબાજીમાં સતત ત્રીજા દિવસે વરસાદ પડ્યો છે. આવામાં આજે સાંજે સાત વાગ્યા સુધીની આગાહી સામે આવી છે, જેમાં સાત વાગ્યા સુધી પંદર જિલ્લામાં વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને વલસાડ, ડાંગ, દાદરાનગર હવેલી, કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર, અમરેલી, જામનગર, પોરબંદર અને જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી છે. નોર્થ વેસ્ટ રાજસ્થાન પર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેના કારણે આજે ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં વરસાદ અને હીટવેવની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે સૌરાષ્ટ્ર સહિત ગુજરાતમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદનું અનુમાન છે. આ સાથે વીજળી અને ગાજવીજ સાથે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આવતીકાલે બનાસકાંઠા, પાટણ, અમદાવાદ, ડાંગ, મહીસાગર અને દાહોદ તથા કચ્છ અને સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદ થવાની આગાહી છે. આજે થંડરસ્ટોર્મ થવાનું પણ પૂર્વાનુમાન આપવામાં આવ્યું છે. આ સાથે તેમણે જણાવ્યું છે કે આવતીકાલથી સાતમા દિવસ સુધી ગુજરાતનું હવામાન શુષ્ક રહેવાનું અનુમાન છે. આ સાથે આજથી લઈને ત્રણ દિવસ માટે હીટવેવ વોર્નિંગ આપવામાં આવી છે. ત્રણ દિવસ માટે પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર અને કચ્છ તથા વલસાડ અને સુરતમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ વરસાદની શક્યતાઓ રહેલી છે. આ દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીમાં વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. આજે મોડી રાત સુધી ગીર સોમનાથ, અમરેલી, જૂનાગઢ, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી, દ્વારકા, જામનગર અને પોરબંદરમાં વરસાદની શક્યતા છે. જોકે બધા ગામડા તાલુકામાં વરસાદ થાય તેવી શક્યતાઓ ઓછી છે, કેમ કે આ સાર્વત્રિક વરસાદ ન હોય. કચ્છમાં ખાસ કરીને સત્તર તારીખે મોડી રાત સુધી જે વરસાદ જોવા મળશે તે રાપર તાલુકો અને કચ્છના દરિયાકાંઠાના તમામ તાલુકામાં વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતના બનાસકાંઠા અને પાટણમાં વરસાદની તીવ્રતા રહેશે. બીજા વિસ્તારોમાં પણ છૂટાછવાયા સામાન્ય હળવા વરસાદ જોવા મળે તેવી શક્યતા છે. અઢારમી તારીખથી કદાચ આમાંથી છુટકારો મળશે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas યુટ્યુબ ચેનલ.